આ ગુજરાતનું એકમાત્ર સેન્ટર છે જ્યાં આયુર્વેદ અને એડવાન્સ ફિઝિયોથેરાપીની તમામ સુવીધાઓ એક જ જગ્યાએ મળી જાય છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં સ્થિત ગોકુલ એડવાન્સ ફિઝિયોથેરાપી એન્ડ આયુર્વેદિક સેન્ટરમાં એડવાન્સ અને પ્રાચીન થેરાપીઓનું સમન્વય કરીને ઓબેસિટી, સાંધાનો દુખાવો, કમરની ગાદી ખસી જવી, ઢીંચણનો ઘસારો, ફ્રોઝન શોલ્ડર, લકવો અને યુરિન લીકેજ જેવી સમસ્યાઓથી મુક્તિ અપાવવામાં આવે છે. ગોકુલ ફિઝિયો અને આયુર્વેદિક સેન્ટરના ઇન્ચાર્જ ડોક્ટર આકાશ આહિરના જણાવ્યા અનુસાર અહીં યુએસએ, ઇટલી અને યુરોપની અત્યાધુનિક laser, 4D robotic decompression technology અને 3 ટેસ્લા એફએમએસ મશીનો અને પ્રાચીન આયુર્વેદની પંચકર્મ, શિરોધારા, અભ્યંગ, સ્વેદન જેવી થેરાપીઓનું સમન્વય કરીને ઇલાજ કરવામાં આવે છે. નાડી તરંગીણી મશીન દ્વારા દર્દીની તાસીર જાણી સ્ત્રીરોગ, કબજિયાત, ઓબેસિટી, ખરતા વાળ અને માનસિક તણાવની સારવાર કરવામાં આવે છે. ફ્લેટ ફૂટની સમસ્યા ધરાવતા લોકોનું 3D arc scan કરી બોડી અલાઇનમેન્ટ કરી ઇનસોલ બનાવવામાં આવે છે. એનએબીએચ પ્રમાણિત સેન્ટરમાં અત્યાધુનિક ઓપરેશન થિયેટરમાં ક્ષારસૂત્ર અને અગ્નિકર્મ દ્વારા હરસ, ભયંકર, મસા અને કપાસીની સારવાર પણ મળે છે. મેડિક્લેમની સુવિધા સાથે દર્દીઓની સેફટીનું ખાસ ધ્યાન રાખતા ગોકુલ એડવાન્સ ફિઝિયોથેરાપી એન્ડ આયુર્વેદિક સેન્ટરમાં દર મહિને બાળકો માટે સુવર્ણ પ્રાશન કેમ્પ પણ યોજાય છે. છેલ્લા 4 વર્ષથી કાર્યરત આ સેન્ટરમાં પ્રાચીન આયુર્વેદ અને એડવાન્સ ફિઝિયોથેરાપી બંનેની સંયુક્ત સારવાર મેળવી હજારો દર્દીઓ પોઝિટિવ પરિણામો મેળવી ચૂક્યા છે.